કથાકાર મનોજ શાસ્ત્રીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થયો છે આ વિડિયોમાં કથાકાર મનોજ શાસ્ત્રી વ્યાસપીઠ ઉપરથી મહાનગરપાલિકાને ઉધરો લેતા હોય તેવું જોવા મળ્યું છે ભાજપના હોદ્દેદારો અને ધારાસભ્યોને માર્મિક ટકોર કરી છે કથાકાર મનોજ શાસ્ત્રીએ વિડીયોમાં જણાવ્યું હતું કે દિલ્હીથી જુનાગઢ સુધી ભાજપની સત્તા છે છતાં દામોદર કુંડની હાલત કેવી છે તળાવમાં બ્યુટીફિકેશનની જરૂર નથી દામોદર કુંડ સાચવો તો પણ સારું કહેવાય ભાજપના ધારાસભ્યો ભાજપના સંસદ સભ્યો ભારતમાં ભાજપ ની બોડી બોડી અને એક આવું સામાન્ય કામ થાય થાય તો તમારાથી હું બીજું એ બહુ મોટી ખોટ ની વાત છે એના માટે આપણા જુનાગઢ વાસીઓ કઈ કરતા નથી અને નગરપાલિકા વાળાને થોડું ખીજાવવું પડે કદાચ આપણે તો દામોદર કુંડ નો કોઈ ઉદ્ધાર કરતા નથી આજે તમે જાઓ તો એમાં પગ બોળવાનું મન નથી થતું સાહેબ એ નગરપાલિકા વાળાનો દોષ છે અને નગરપાલિકા કાં કરતાં આપણા બધાયનો વધારે દોષ છે કે આપણે એના માટે કાંઈ એક્શન લેતા નથી આવડું મોટું તીર્થધામ જ્યાં બાવન વખત પ્રભુ પધાર્યા કે ખોટી વાત કરું છું તો એ દામોદર કેવો હોવો જોઈએ ભવનાથની બધી ગટરો એમાં આવે આ કોઈ આ કોઈ લાયક છે એના માટે જુનાગઢની પ્રજાએ કાંઈક કરવું જોઈએ બીજું કાંઈ બ્યુટીફિકેશન તળાવનું ન થાય તો કાંઈ નહીં એક અમારો દામો કુંડ અમને હરખો કરી દો ને તો પણ ઘણું છે તમારું તળાવ તમારી પાસે રાખો તળાવનું બ્યુટીફિકેશન અમારે ન કરવું ત્યાં ક્યાં અમારે ધૂબકા મારવા જવા પણ દેશ વિદેશથી કેટલા યાત્રાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરવા આવે અને આવીને બધા બધા નારાજ થાય છે અને સૌથી એમાં કલંક આપણી નગરપાલિકાને છે સાહેબ કે જે એના માટે કાંઈ નથી કરતી આ સૌથી મોટી ખરાબ વાત છે એટલે નગરપાલિકાને બીજું તો શું કહીએ આપણે વિનંતી કરીએ કે ભગવાન તમને સદબુદ્ધિ આપે અને કંઈક દામો ઉદ્ધાર કરો કે બાર મહિના એમાં સારું જલ રહે લોકોને સ્નાન કરવાની ઈચ્છા થાય એટલું થોડુંક કરી દઈએ તો એની એ મહેરબાન બીજું તો શું કહીએ એને સત્તાધીશો ને આપણે વિનંતી કરી શકીએ બીજું ઓર્ડર તો ન થાય આપણાથી આજે ઉપર સુધી ભાજપ છે ભાજપની સરકાર છે હે ભાજપના ધારાસભ્યો ભાજપના સંસદ સભ્યો ભારતમાં આખામાં ભાજપની બોડી જૂનાગઢમાં ભાજપની બોડી અને એક આવું દામોકુળનું સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું અને એના માટે કરોડો રૂપિયા આવ્યા છે અનેક વખત અને છતાંય એ પૈસા હગે વગે થઈ ગયા છે સાહેબ યોગ્ય જગ્યાએ નથી વપરાણા એ મોટું કલંક છે જુનાગઢને આ હું વ્યાસપીઠ ઉપરથી કહું છું એના યોગ્ય રીતે એનો ઉપયોગ નથી થયો એ પૈસાનું શું થયું એ જાણે પણ યોગ્ય ઉપયોગ નથી થયો નહીંતારા દામોકુંડ આજે સાક્ષાત પ્રભુજી આ બિરાજે છે એ દામોકુંડનો ઉદ્ધાર થવો જોઈએ